જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડર શ્રી જીએલ સરવૈયાજીના અધ્યક્ષસ્થાને ધ્રોલ તાલુકા હોમગાર્ડ્સ યુનિટના જવાનોનો વિદાય સમારંભ તેમજ સત્કાર સમારંભ યોજવામાં આવ્યો. ધ્રોલ તાલુકો હોમગાર્ડ્સ યુનિટના જવાનોનો વિદાય સમારંભ તેમજ સત્કાર સમારંભ આજ રોજ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર શ્રી જીએલ સરવૈયાજીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે 76 કાલાવડના ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા, અતિથિ વિશેષ તરીકે ધ્રોલ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એચબી રાઠોડ સાહેબ ને શેઠ વડાલાના પોલીસ સ્ટેશન પીએસઆઈ શ્રી પીજી પનારા સાહેબ, ધ્રોલ શહેર ભાજપ પ્રમુખ શ્રી હિરેનભાઈ કોટેચા, ધ્રોલ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી પ્રદીપસિંહ જાડેજા, ધ્રોલ તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ શ્રી નવલભાઈ મુંગરા, ધ્રોલ નગરપાલિકા પૂર્વ પ્રમુખ શ્રી વિરમભાઈ વરુ, મહેશભાઈ ચીખલિયા, જિલ્લા હોમગાર્ડ્સ યુનિટના ઓફિસરો, હોમગાર્ડ્સ ભાઈઓ અને નિવૃત્ત સભ્યો હાજર રહ્યા હતા. આ તકે હોમગાર્ડ્સ યુનિટના જવાનોને પ્રોત્સાહન પૂરું પાડી સમાજ જીવનમાં ફરજના ભાગરૂપે જવાબદારીપૂર્વક ફરજ નિભાવી સમાજ જીવનમાં પોલીસની સાથે ખભેથી ખભો મિલાવી સુરક્ષા પ્રદાન કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. આ વિદાય સમારંભ અને સત્કાર સમારંભના અવસરે આમંત્રિત તમામ મહાનુભાવો, વર્ષ દરમિયાન સારી કામગીરી કરેલ જવાનો તેમજ નિવૃત્ત જવાનોનું પુષ્પગુચ્છ તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ આ ઉપરાંત રમતોત્સવમાં જિલ્લા કક્ષાએ અને સૌરાષ્ટ્ર ઝોન કક્ષાએ પ્રથમ નંબર મેળવેલ ખેલાડીઓનું પણ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. એનસીઓજ ટેસ્ટમાં પાસ થયેલ જવાનોને પણ શાલ ઓઢાડી પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરવામાં આવ્યો. ધ્રોલ તાલુકા હોમગાર્ડ્સ યુનિટના ઓફિસર કમાન્ડિંગ શ્રી જે કે પરમારે હોમગાર્ડ જવાનો ઇન્ચાર્જ શ્રી એનએનસી ઓઝનો પણ આભાર વ્યક્ત કર્યો અને ખાસ આમંત્રણને માન આપી પધારેલ સૌ મહાનુભાવોનો પણ આભાર સાથે સહકારની લાગણી વ્યક્ત કરી હતી.